નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 15 સપ્ટેમ્બરથી લઈને 25 સપ્ટેમ્બર ગુજરાતમાં કેવું રહેશે હવામાન. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવે જ્યારે ગુજરાતમાં મોટાભાગના વિસ્તારમાં વરાપનો રાઉન્ડ છે, અંદાજિત 90થી લઈને 95% વિસ્તારમાં વરાપનો રાઉન્ડ છે, ગરમીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, સાથે પવન પણ ઘટી રહ્યો છે, લો ક્લાઉડ ફોર્મેશન ઘટી રહ્યું છે અને વરસાદની સિસ્ટમો પણ ગુજરાત ઉપર જોઈએ એટલી સક્રિય નથી. તમામ પ્રકારના પરિબળોને કારણે ગુજરાતમાંથી એક વરસાદે જાણે કે વિદાય લીધી હોય તેવું વાતાવરણ દેખાઈ રહ્યું છે. પરંતુ મિત્રો, તમારે લખવું હોય તો લખી રાખજો કે બંગાળની ખાડીનું જે લો પ્રેશર સિસ્ટમ છે, આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદ આપી શકે તેવી શક્યતા છે. હાલ જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે તે પૂર્વ ભારતના અનેક વિસ્તારોને વરસાદ આપી રહ્યું છે અને આગામી 3થી 4 દિવસમાં તે ઉત્તર ભારત અને મધ્ય ભારતના પણ અનેક વિસ્તારોને પ્રભાવિત કરશે, જે તે વિસ્તારોમાં 1 ઇંચથી લઈને 6 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે, જેના કારણે થઈને ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે ગુજરાતની નદીઓના જળસ્તરમાં વધારો થશે. નર્મદા ડેમની જળ સપાટી હજુ પણ વધી શકે છે. અત્યારે 42 ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. 136 મીટરની આસપાસ તેનું જે પાણીનું લેવલ છે તે ચાલી રહ્યું છે. એટલે ગુજરાત ઉપર અત્યારે ઉપરવાસમાં પડી રહેલા વરસાદના કારણે જળસ્તર વધારો થાય તેવી શક્યતા છે અને ગુજરાતના મોટા ભાગના ડેમો અને નદીઓમાં અત્યારે સારા એવા પાણીની આવક પણ થઈ ગઈ છે. એટલે મિત્રો, આ વર્ષે આપણને પાણીની સમસ્યા લગભગ લગભગ સર્જાશે નહીં તેવી શક્યતા છે. હવે વાત કરીશું વરસાદની ખાસ આગાહી. અત્યારે જ્યારે એક વરસાદ નથી અને વરાપનો મોટો રાઉન્ડ ચાલી રહ્યો છે, ત્યારે આજે તારીખ 15 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં જોરદાર વરસાદ થાય, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને મધ્ય ગુજરાતના નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ અને દાહોદના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. કારણ કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી સામાન્ય વરસાદની ટ્રફ રેખા છે અને બંગાળની ખાડીની જે લો પ્રેશર છે અને ભેજવાળા પવનો પણ આગામી 24થી 48 કલાકમાં મળશે, જે દક્ષિણ ગુજરાત અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોને પ્રભાવિત કરશે અને હળવો મધ્યમ વરસાદ, કોઈ જગ્યાએ છાંટાછૂટી તો કોઈ જગ્યાએ એ કહી શકાય કે 1 ઇંચની આસપાસ પણ વરસાદ થઈ શકે છે. ત્યારે મિત્રો, અત્યારે જ્યારે વરાપનો મોટો રાઉન્ડ ચાલી રહ્યો છે, ત્યારે આગામી તારીખ 20 સપ્ટેમ્બરની આસપાસ બંગાળની ખાડીનું એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ સર્જાય, જે ભારતના અંદાજિત 30થી લઈને 40% વિસ્તારમાં વરસાદ આપશે, જેમાં દક્ષિણ ભારત, પૂર્વ ભારત, મધ્ય ભારત અને પશ્ચિમ ભારત, જેમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે. અને આગામી 20 અથવા તો 21 તારીખથી ફરીથી વરસાદનો રાઉન્ડ શરૂ થશે, જેમાં દક્ષિણ ગુજરાત, કહી શકાય કે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગો પ્રભાવિત થશે. તારીખ 20થી લઈને 25 તારીખનું જે સેશન છે તેની અંદર સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને બોટાદના કોઈ કોઈ વિસ્તારમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થાય. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ 1 ઇંચથી લઈને 3 ઇંચ સુધીના વરસાદ થાય અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો જેમાં દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા સહિત અનેક વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા તારીખ 20થી લઈને 25 તારીખમાં થાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, 20 તારીખ બાદ ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવશે. અત્યારે તમને આ આગાહી સાચું નહીં માને, તમે અત્યારે પૂર્વ અનુમાન નહીં માનો, પરંતુ મિત્રો, 20 તારીખથી ફરીથી એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે જે ગુજરાતને આવનારા દિવસોમાં પ્રભાવિત કરવાની છે. બીજી તરફ મિત્રો, જાણે કે શિયાળાની શરૂઆત થઈ હોય તેવું લાગી રહ્યું છે. અનેક જગ્યાએ ઝાકળ વર્ષા છે, અનેક જગ્યાએ સામાન્ય ધુમ્મસનું પ્રમાણ છે અને સામાન્ય શીતલહેર પણ આવી રહી છે. એટલે મિત્રો, ધીમે ધીમે જ્યારે ચોમાસાના વિદાયનો મહિનો ચાલી રહ્યો છે અને એક શિયાળાની પણ ધીમે ધીમે એન્ટ્રી થઈ જવા પામી છે, ત્યારે હવે ચોમાસાના વિદાયની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનો હજુ પણ ચોમાસું ખેંચી શકે તેવી શક્યતા છે અને ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં ચોમાસું ધીમે ધીમે વિદાય લે તેવી શક્યતા છે. પરંતુ તેના વિદાયના જે પરિબળો છે પરિપૂર્ણ થશે ત્યારબાદ તેની વિદાયની તારીખ જાહેરાત કરવામાં આવશે. ગત વર્ષે 19 ઓક્ટોબર 2023ના રોજ સમગ્ર ભારતમાંથી ચોમાસાએ વિદાય લીધી હતી. એટલે અત્યારે ગુજરાતમાં કહી શકાય ચોમાસું હજુ પણ ચાલી શકે તેવી શક્યતા છે અને જ્યારે પણ વિદાયની જાહેરાત કરવામાં આવશે, તારીખ જાહેર થશે, તમને તમામ પ્રકારની માહિતી આપણા વિડીયોના માધ્યમથી આપી દઈશું. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું હતું? ઝાકળ વર્ષા થાય છે, ઠંડીનું પ્રમાણ છે, ગરમીનું પ્રમાણ કેટલું છે, પવન કેટલો છે, વાદળછાયું વાતાવરણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં અત્યારે કેવું વાતાવરણ ચાલી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.